રામ રામ દાયરાને, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જઈશો? તો અત્યારે જો સવારના વાગી ગયા છે 5:30, 6 જેવું થયું છે અને હજી તો અંધારું છે બારે. અને હું ઉઠી બ્રશ કરીને ડાયરેક્ટ ચા પીવા માંડ્યો. અને આજે મારે ને માને જવાનું છે બહાર. મારે થોડા કપડાં લેવાના છે, તો મેં કીધું હાલો આજે ખંભાળીએ જઈ આવી અને 2-3 દી પછી પાછું એક દી ગામ જવાનું થાય, તે મેં કીધું હાલો કપડાં થઈ ગયા હતા બધા, મેં કીધું હાલો આજે હું કપડાં લેતા આવી. અને મોહિનીએ જવાનું હતું, કેદીનું જાવું જાવું કરતા હતા, તો મેં કીધું હાલો એ થઈ જાય, તો મોહિનીએ જતા આવી અને કપડાં લેતા આવી. તો ચાલો અત્યારે મેં તો થોડુંક કામ માને કરવા લાગ્યો એટલે વહેલો ઉઠી ગયો, તો વહેલા નીકળી શકી, નકર અહીંયા ને અહીંયા 9, 9:30 થઈ ગયો. તો સારું હાલો આગળ મળ્યા.
તો અત્યારે જો અમે ખંભાળી જવા માટે નીકળી ગયા અને ઘેર તો વિડીયો ઉતારતા ભૂલી ગયા હતા અને અમે પહોંચી ગયા છીએ વાડીએ. મારા માં કહે છે કે વાડીએ જોઈ આવી. જય શ્રી કૃષ્ણમાં.
હા, જય શ્રી કૃષ્ણમાં. હાલો, આજ તો જો ખંભાળીએ જાય છે, થોડું કામ હતું, પરબતના લુગડા લેવા હતા અને દવાખાને બતાવવા જવાનું હતું, આજ બતાવી આવી.
અને હે ને ઉતાવળમાં ઉતાવળમાં ભૂલાઈ ગયું, મોહિનીએ જાવું હતું પણ હવે હે ને ગાય હાવ એમ હતું કે આજ બપોર થાય તો વ્યાય રહે, એટલે હવે મોહિનીએ જવાનું કેન્સલ કર્યું. હવે જો પાછા આવી ત્યાં સુધી જો ના આવી ને તો સારું, અને વ્યાઈ જાય તો પછી બાપુ ત્યાં ઘેર છે એ ત્યાં કરી લે હે, વાંધો નથી. તો સારું હાલો તો અમે ખંભાળીએ જઈ આવી. તો દવા લેવાઈ ગઈ છે કમ્પ્લેટ મમ્મીની, અને હવે અમે જાય છીએ કપડાં લેવા માટે. અહીંયા તો ફટાફટ વારો આવી ગયો, કેમ કે હજી વાગ્યા 9:30, 10 જેવું થયું. હવે કપડાં લેતા કેટલી વાર લાગે જોઈએ. તો અમે આવી ગયા છીએ હેમરાજ લક્ષ્મીદાસ મજીઠિયામાં કપડાં લેવા. જો અત્યારે અમે છે ને રામનાથ આવી ગયા, કેમ કે દક્ષા ભાભી ભટકી ગયા ને તો એ કે ના હાલો ના હાલો ઘેર. કેમ કે તો કંઈ વાંધો નહીં, હાલો ઘેર ચક્કર મારી આવીને ચા પાણી પીતા આવીને એ બકાલનું થોડુંક લઈ લઈએ. અને આ રસ્તો તો મારો ખોદી નાખેલ છે. હું અહીંથી દરરોજ રોયલ હોસ્ટેલેથી આમ એસએનડીટીએ દરરોજ સ્કૂલે જતો. તો સારું હાલો તો અમે જે દક્ષાબેન કે જતા આવીએ અને પછી જાય ઘેર. અમે આવી ગયા છીએ પાછા ઘેર બધું લઈને, અને જો હે ને આ એક કેન્યુ લઈ આવ્યા ને એમાં મમ્મી બકાલું ભરી આવ્યા. જોતા હીર ને કંઈક મંડાણી શું ખાય ઘેલી?
એ મારી દીકરી કઈ નથી ખાતી બિચારી. બાબા, આ બધુંમાં ભરી દેવાનું.
ટાપુડી જો બે જોડી કપડાની લીધી, એક આ દૂધનું કેન્યુ લીધું.
અને મારી માં એ કે ઠાલું ના લઈ જાય, બકાલાનું આખું ખંભાળી ભરી આવ્યો. કેમ કે ખંભાળિયાના બકાલાના ને અહીંના અડધો ફેર હોય બકાલાના ભાવમાં. ઢીંગા, એ ઢીંગા, હાય કહી દે, હાય. આમ જો, હાય. આમ હેઠી ઉતરી જા, હાય કહી દે, હાય હાય. જો ખાઈ પી અને અત્યારે વાગી ગયા છે 2 જેવું થયું અને આજે તો ગરમી બહુ છે ને, એટલે જો આજે વાદળા પાછા વરસાદ આવે ને એવા થવા માંડ્યા. એટલે અત્યારે એમ કીધું હાલો અત્યારે જમીન ડાયરેક્ટ જઈને હાથી હાંકવા. તો કાલ અડધા ઓછેરું એટલું તો હાકી આવ્યા હતા, આજે હવે જઈને વેલેરા તો હાલી જાય, હાંજ થાય ને ત્યારે થોડું ઘણું, પછી થોડું ઘણું બાકી રહે. અને મજૂરી આવવાના છે એક બે દીમાં, કેદી આવે ત્યારે રામ જાણે. પણ હવે બપોર મોર ખંભાળી રખડી આવ્યા અને હવે અત્યારે કામ કરવા જવું ગલતું નથી જરાય. પણ હવે મુરુભાઈ કે આવવું તા પડે. જો મુરુભાઈ ફાકી ખાઈ પીને ફાકી ખાઈને હવે આગળ વાડીએ જવા દેવાના હે. કા મુરુભાઈ? बज चुके हैं 4:30 और हम आ चुके हैं चाय पीने के लिए. અને માં બનાવે છે ચા. અને જો એ કંઈક ફોનમાં શું કરો માં? એ જો કંઈક ફોનમાં સાંભળે, ચા બનાવે. અને અમે જો હે ને 2 વાગ્યાના વયા ગયા હતા ને, તે ચા સાંભળ્યો તો કીધું હાલો ચા પાણી પીતા આવી અને પછી પાછા નિરાતે જાય, બસ પાછા એક રાઉન્ડ મારી આવે ને એટલે ઘણું બધું હાલી જાય. તો બાપ દીકરા હે ને ભૂકા કાઢી નાખ્યા, ખાલી થોડોક ખૂણો રહેવા દીધો, બાકી આ બધું હાંકી નાખ્યું. અને હવે હે ને ઉપલી કટકીમાં લગભગ થોડીક વાર હાંકવું અને આ હેઠામાં લેતા જાય ને એટલે પૂરું. આમાં થોડોક હજી ગારો પડે એટલે આને કાલ કે ઉલેરી હાંકવાનું થાય. બાકી આજ બહુ પલો કરાવી દીધો. તો આ ઉપલી કટકીમાં ચાલુ કરી દીધું, એમાં હાલે એવું લાગે છે, થોડોક ગારો પડે એવું લાગે. બાકી જો એ માંડવી છે જોરદાર હો, ઓલી માંડવી જેવી. તો આ અત્યારે છે ને વાગી ગયા છે 9:30 જેવું થયું છે ને જો અત્યારે ધુમાડો ધુમાડો થઈ ગયો છે. કેમ કે છે ને બધામાં જીવડીને બહુ હતી ને એટલે કીધું બધે જો ધુવાડો કરી નાખીને તો કંઈક જીવડી વહી જાય. જો લીમડાવાળો ધુવાડો કર્યો આગળ અને આ બધે ફૂલ થવા દીધો. હલગું बट कुछ सलगा नहीं है, हमने धुआं किया है। કોઈને ધૂળવું હોય તો લોબાન નાખી, હાલો આવી જાઓ. આ રૂમમાં બહુ જીવડી બધી કરી ગઈ.